તો 29, 30 4 જુલાઈમાં બધા વાવણી થઈ જાય. એ વાવાઝોડું આવવું છે તો અહીંયા આવશે આ તારીખમાં, સપ્ટેમ્બરમાં, 22, 23માં, 5, 6, 7, 8, 9 ને 10 જુલાઈ, એમાં કાયમ થોડા દાદો વરસશે.
સપ્ટેમ્બરમાં. અચ્છા, બરાબર
પછી 14 જુલાઈએ સાધારણ વરસાદ થાય.
બરાબર.
પછી 17 જુલાઈ સારો વરસાદ થાય.
હમ
એટલે એ એટલામાં જુલાઈ સુધીમાં મેં ઘણો વરી જાય. ઓક્ટોબર મહિનામાં એક જ મેં થાય. આ ગયા વર્ષમાં આ બધા ફાંકા માર્યા હતા, 3 માસના થાય, એકેય નહોતી.
હમ
હોલ તારીખ પછી ઉતાણી લગી સાટો નથી પડ્યો.
નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે રાહુલ. હું આવી ગયો છું કેશોદ. કેશોદમાં એક ઠાકરજી બાપા સાવલિયા કરીને છે, લગભગ 80 વર્ષની ઉંમર છે એમની, 85 વર્ષની ઉંમર છે અને એ નિયમિત વરસાદ ક્યારે પડશે, કેટલો પડશે એનું અનુમાન લગાવતા હોય છે.
85
આમ હું બાપા પાસે જાણવા પ્રયત્ન કરી કે કઈ રીતે આખું બધું જાણે છે, જોવે છે. ઠાકરજી બાપા, આ વખતે કેવું લાગે તમને વર્ષમાં?
સાધારણ થાય, વર સારું થઈ જાય.
હમ હમ એટલે વરસાદ કેટલા થશે ટોટલ વરસાદ?
વરસાદ ઓલું કાઢું તે છે ને,
હમ આ રહ્યું, આમાં છે.
લાવો મારી પાસે, તમારે ન જોતું હોય.
હમ
વરસાદ જૂનની 30 તારીખ, પછી જુલાઈની 1, 2, 3 ને 4 જુલાઈ એમાં વાવણી થાય.
હમ હમ બસ
5 દીમાં આખા સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં બધે બે વરી.
જુલાઈમાં.
આ એક 30 જૂન એટલે એક દી જૂનનો અને 4 દી જુલાઈના, એ 5 દીમાં વાવણી થાય.
હા, અચ્છા,
એટલે પોર 29 તારીખ થઈ, 29 થઈ હતી, 28 29 26 ચાલુ થયો તો ક્યાંક ક્યાંક, એટલે ઓણા 29 ચાલુ થાય તો 29 30 4 જુલાઈમાં બધે વાવણી થઈ જાય.
બરાબર. હા, 29, 28 29 થઈ. હા, થતો. હા હા. હમ બરાબર.
તે પછી બીજો વરસાદ 5, 6, 7, 8, 9 ને 10 જુલાઈ એમાં કાયમ થોડા દાદો વરસે.
અચ્છા, બરાબર
પછી 14 જુલાઈએ સાધારણ વરસાદ થાય.
બરાબર.
પછી 17 જુલાઈ સારો વરસાદ થાય.
હમ
એટલે એ એટલામાં જુલાઈ સુધીમાં મેં ઘણો વરી જાય.
બરાબર
પછી 5, 6 ને 7 ઓગસ્ટ સારો વરસાદ થાય.
બરાબર.
પછી <clears throat> 25 August 5, હા, પછી 25 ઓગસ્ટે બહુ સારો વરસાદ થાય, પાણી થઈ જાય એવું.
સારું. હમ એ સપ્ટેમ્બરમાં કેવું રહે?
આ પછી 25 ઓગસ્ટે સારો વરસાદ થાય. 29, 30, 31 ઓગસ્ટ થોડા દાદો વરસાદ થાય.
થોડોક. હા,
1 સપ્ટેમ્બરે થોડા, એટલે થોડા દાદા વરસાદ ઘણાય થાય.
બરાબર.
5 સપ્ટેમ્બરે સાધારણ વરસાદ થાય.
હમ
15, 16 સપ્ટેમ્બરે વરસાદ થાય કે ન થાય.
ઓકે.
હા, પછી 19, 20 સપ્ટેમ્બરે થોડા દાદો વરસાદ થાય.
હમ
પછી 21 સપ્ટેમ્બરે સારો વરસાદ થાય.
હમ
પછી 22-23 સપ્ટેમ્બર થોડા દાદો વરસાદ થાય.
હમ.
પછી 24 પછી સપ્ટેમ્બરે બહુ વરસાદ થાય એટલે આ 24 પછીમાં.
છેલ્લે. હા,
એટલે આ વર્ષ સપ્ટેમ્બરના કેટલા દી થયા?
13 દી થાય બધા.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 ને 13 દી.
મેં કીધું 13 દિવસ થાય.
હા, 13 દિવસ વરસાદ વરે એટલે ભૂખ ન રહે ને.
હા, ઓક્ટોબરમાં.
પછી ઓક્ટોબરમાં છે ને 12 તારીખે સારો વરસાદ થાય.
હમ
10 તારીખે થાય કે ન થાય, થોડા દાદો થાય, નકર 12 તારીખે થાય, પછી નહીં થાય.
હમ હમ. ઓકે, હું તમને એમ પૂછું કે આ તમે જો આના ગઈ વર્ષની સરખામણીમાં કેટલો વરસાદ ગઈ વર્ષથી એમને એને એ જે વર્ષ ગયું એના અનુસંધાનમાં કેટલું રહે?
હમ. ગઈ વર્ષે 70, એટલે એમાં 70 હતો તો આ 50ની અંદર રહે, ઓછો ઘણોય.
તો ઓછો વરસાદ પડશે. બરાબર.
એમાં પોર શું થયું હતું?
હમ
70 થયું, એમાં 10 ઇંચ તો આ ઓલાનો આવી ગયો હતો.
હમ
આ છે ઓલા શું કહેવાય, ચક્રાવતનો.
હમ
અમારી ગણતરી વિનાનો 10 આવી ગયો, નકર અમારો પોરે 60 જ લખેલ હતો.
હમ. અચ્છા, તો આ બીજા જિલ્લા જે સુરેન્દ્રનગર જિલ્લો છે, અમુક અમારા ઉત્તરના જિલ્લા છે, ભાભર છે, દિયોદર છે, બનાસકાંઠા, સાબરકાંઠા, એમાં કેવું રહેશે?
હા, એમાં બધે આમ સાધારણ વરસ બધે થઈ જાય. હા, એમ નથી.
અચ્છા, તો આમ તમારું અનુમાન શું કે વર્ષ?
આ ગયા વરમાં જે વરસાદ થયો એ નુકસાનીનો થયો ઝાઝો, એટલું બધું જોઈ નહીં એટલું થઈ પડ્યો.
હમ હમ હમ.
જો ગયા વર્ષની વાવણી માથે એક એક વાર હાથી આવ્યા ને પછી પાછો વરસાદ થયો, તો અમારે પછીથી ખેતરમાં ન જવાનું.
બરાબર.
એ બધા વરાપ થાય ત્યાં રેડું પડે, વરાપ થાય ત્યાં રેડું પડે.
હમ.
એટલે ઓણ એવું નહીં થાય, ઓણ ખાલા જ આવે.
અચ્છા, પછી આ વાર એવું બનશે કે એકાદા બે દિવસમાં સિઝનનો 30-40 વરસાદ પડે, 40% વરસાદ પડી?
હા હા, આ મેં આમાં અહીં લખ્યો ને આર્યો હતો ને, કુલ શ્રાવણ અષાઢ શ્રાવણ ભાદરવો અને આહુ 4 મહિનાનો કુલ વરસાદ 40 થી 50, ક્યાંય 45 થાય, ક્યાંય 50, ક્યાંય 40.
હમ. ફૂલ સિઝન. હા. અચ્છા.
અમારે આ સૌરાષ્ટ્રની અંદર તો 30 ઇંચમાં પાકી જાય, પણ ઝાઝો વરસાદ થાય એ પાણી તો વયું જાય.
હા. બરાબર.
સાધારણ વરસાદ થયા કરે તો કઈ આ બધો આ 5 દી છે, 5 6 7 8 9 ને 10, 100 દી છે ને, એ 100 દી દાડી વરસે તો જમીનમાં ભૂખ ન રહે ને તો પાછું 15 દી ન જોઈએ એમ.
હા. હમ. હા. હા. હમ. બરાબર. બરાબર. બીજું એ પૂછવું હતું કે આમ આ લોકો એવું કહે છે કે ઓગસ્ટમાં બહુ આમ થોડુંક લંબાય છે, આતરું જહાય, એવું તમારામાં કઈ આવે?
હા હા, જો આ અહીં લખેલ 21 જુલાઈ થી 4 ઓગસ્ટ કેટલા દી થાય?
હમ હમ. 21 થી 4 એટલે 15 દિવસ, 15 દિવસ થાય.
હા, 15 હોલ દી થાય. જો અહીં લખ્યું વાયરું જાહે.
હા.
ઈ પછી 4 જુલાઈ એટલે ઓગસ્ટ આવી ગયો ને, પછી 5, 6 અને 7 ઓગસ્ટ સારો વરસાદ થાય, એટલે આનું ખાલું બૂટ દઈ નહીં, સારો વરસાદ થાય એટલે એ પૂરું થઈ ગયું.
હા. હા. બરાબર. હમ.
પછી 25 ઓગસ્ટ ને જોરદાર વરસાદ થવાનો.
ઓકે.
અહીંયા વચમાં ખાલું રહે.
એકંદરે ખેડૂતો મગફળી વાવવા જેવો પાક થશે
હા હા, બરાબર, બધું થાય.
એમ.
હોલ વસ્તુ, કપા થાય, મગફળી થાય, બધી. એમાં શું છે, આ ખાલા આવે પણ એટલું ખાલું ન નડે.
બરાબર.
10 દી તો મેં વયો જાય ને તોય વાંધો ન આવે.
હા,
તો 5 દી સુકાય તો મેં પાછો આવી જાય.
બરાબર
એટલે મોલ સુકાઈ સાફ ન થાય.
બરાબર.
ઓલો ભાઈ કહેતો હતો કે મહિના દીનું વાયરું આ પેલા બોલતો હતો, એ ખોટું.
હા, હવે અતિવૃષ્ટિ થશે એમ કે બહુ હોનારત જેવું ક્યાં?
અતિવૃષ્ટિ તો આય થાય. 24-25 તારીખમાં મેં વર્ષ એટલું એક દી નહીં વરસે.
સપ્ટેમ્બરમાં.
આ સપ્ટેમ્બરમાં 17માં સારો વરસ છે અને આ 17 જુલાઈએ પણ સારો મેં થાય.
24 પછીમાં. અચ્છા.
એમાં શું હોય, કહાણ હોય ને, ઘાટું કહાણ હોય ને તો એ સારો મેં થાય.
હા, બરાબર.
પારવા પારવા લીટા હોય તો ઓછો. અમારી ગણતરી એમ.
તમે આ એટલા કેટલા 80-85 વર્ષ થયા છે
હા, હું 12 વર્ષનો હતો તેથી
તો તમને શીખડાવ્યું કોણ?
મારા મામા લખતા ને હું ભણતો હતો.
હા હા
10-11 વર્ષનો ભણતો હોય ને, મારા મામા મારા ત્યાં હતા ને, નોટ લખેલ, એમાં જોઈને હું એ શીખી ગયો.
હા હા.
વરસાદની તાણ નહીં આવે અને પાણીથી આ જો આ મેં વર્ષ છે ને, અહીં 17 જુલાઈનો,
નહીં. હમ હમ હમ
આ જૂનનો 5 દીનો, આ જુલાઈનો 4 દીનો, 6 દીનો, આ 10 દી, પછી 14 ને 17, 10 ને 2 12 દી, પછી 21 જુલાઈ, એ એટલા દી મેં વર્ષ છે ને તો જમીનમાં વાયુ પાણી આવી જાય.
હમ. અચ્છા.
પછી ખાલું આવે નહીં ને પાણી ન જોઈએ.
પછી તમને એવું લાગે કે કોઈ તોફાન આવે, વાવાઝોડું આવશે?
એ વાવાઝોડું આવવું છે તો અહીંયા આવશે
કેમાં?
આ તારીખમાં, સપ્ટેમ્બરમાં, 22-23માં.
સપ્ટેમ્બરમાં. બરાબર.
22-23માં આવે કે આ 25માં આવે.
પછી લોકો એવું કહે કે આજે જો સુરેન્દ્રનગર છે કે ઉત્તર ગુજરાત છે, બનાસકાંઠા સાબર નબળું રહેશે.
એ એમાં છે ને, એમાં ઉત્તર ગુજરાતમાં તો એ નબળું ન રહે, પણ જ્યાં વહેલી વાવણી થઈ જાય તો નબળું રહે.
હા હા
પણ આ જૂન આવી જાય ને પછી મોડી વાવણી થાય ને, ઓલી જુલાઈ આવી જાય એટલે પછી ક્યાંય મોરું ન રહે, બધે પાક.
હા હા.
ને આ મેં બધે વરસ છે, આ 5 6 7 8 9 10 નો.
ઓકે.
હા
પછી આ એવું તો નહીં બને ને બાપા કે છેલ્લે પાસ્તર બહુ માવઠા રહે?
હા હા, કાંઈ નહીં થાય. આ જો 12 તારીખનો આ તમે ખાલું દેખો, આ 24 ને 25 તારીખે, સપ્ટેમ્બરની 25 તારીખે મેં વરહી ગયો, પછી 5 દી સપ્ટેમ્બરના
હા હા. હમ
અને 10 દી ઓગસ્ટના, એ 15 દીનું ખાલું થાય.
હમ.
પછી આ એક જ દી વરહવાનો છે ઓક્ટોબરમાં, 12 તારીખનો હારો મેં થાય. પછી 12 થાય, 10 કે 11, મેં આ 10 12 લખી.
ઓકે.
એક આ ઓક્ટોબર મહિનામાં એક જ મેં થાય. આ ગયા વર્ષમાં આ બધા ફાંકા માર્યા હતા, 3 માસના થાય, એકેય નહોતી.
હમ.
હોલ તારીખ પછી ઉતાણી લગી સાટો નથી પડ્યો.
માવઠાની તો વાતો કરતા.
આ લખેલી છે એવું.
હા
આ તો આ વર્ષની છે, પણ ઓલા ગયા વર્ષની મારી પાસે એમાં બધાને લખેલ છે.
હા.
ઓલા ઓલા આ વંથરી વાળાનું હોત.
<laughs> ઓકે, તો આ ઠાકરજી બાપા છે, બહુ અનુભવી છે. એમણે કીધું ચોમાસું એકંદરે
સમાચાર બધા સારું જ થાય.